બુદ્ધિના પ્રતીક એવા સતીજીનો વિવાહ વિશ્વાસરૂપી શિવ સાથે થયો શિવ સતીના વિવાહ થયા અને દાંપત્ય જીવન છેવટે સતીજી દક્ષ યજ્ઞમાં હોમાઈ જાય છે દાંપત્ય જીવન એમાં પરિણમે છે આજે પણ કોઈ પણ વરરાજા અને કન્યા કોઈ પણ નવયુગલ દંપતી હોય તો આપણે ત્યાં રિવાજ છે કે ફેરા ફરાઈ જાય બધી તમામ લોકવિધિ વેદવિધિથી લગ્ન સંપન્ન થાય પછી કન્યા પક્ષથી બે ત્રણ બહેનો આવે વર પક્ષથી બે ત્રણ બહેનો આવે અને કન્યાને વરના કાનમાં આશીર્વાદ આપીને કહે કૃષ્ણ રુકમણી નું સૌભાગ્ય થજો રામ સીતાનું સૌભાગ્ય થજો થજો શિવ શિવ સૌભાગ્ય તો અને થોભાગ્યુ જે દાંપત્ય જીવન છે એ સંસારમાં આદર્શ દાંપત્ય જીવન છે એટલું આદર્શ તો રામ ને સીતાનું નથી ને કૃષ્ણ ને રૂકમણી નું નથી જેટલું આદર્શ દાંપત્ય શિવ પાર્વતી નું છે રામ સીતામાં તો આપણે જાણીએ છીએ બે વખત સીતા અલગ થયા એક વખત રાવણ અલગ કરી ગયો અને બીજી વખત પોતાના જ અયોધ્યા વાસીઓ અલગ કરી ગયા બરાબર અને કૃષ્ણ ભગવાન ને રૂકમણીજી દ્વારકા જઈએ તો ખબર પડે કે રુકમણીજી બે કિલોમીટર આઘા બેઠા છે ભગવાનથી અલગ જ મંદિર છે પણ શિવ અને પાર્વતી અર્ધ એમ કહેવાતું હોય બે શરીર હોય પણ આત્મા બે નો એક થઈ ગયો હોય એવું દાંપત્ય એટલે શિવ અને પાર્વતીનું જે દાંપત્ય જીવન છે એ શ્રેષ્ઠ આદર્શ છે પણ શિવ અને સતી નું દાંપત્ય જીવન એટલું આદર્શરૂપ નથી કારણો છે સતી માને દક્ષ વેદી ઉપર યજ્ઞ વેદી ઉપર જઈ અને બળી જવું પડ્યું હોમાઈ જવું પડ્યું કારણ કે આપણા શાસ્ત્રો સતીના છ અપરાધ વર્ણવે છે સતી નું અપરાધો વર્ણવે છે પહેલો અપરાધ કયો તો આપણે સૌ જાણીએ છીએ કે શંકર ભગવાનને ને રામકથા અતિ પ્રિય છે પોતે રામ કથાના ગાયક છે શિવ રામકથાના વક્તા છે એ રામકથા ભવાની એટલે પાર્વતીની સામે પણ ગાય છે અને સતીની સામે પણ ભગવાને ગાય છે અને ભગવાન વક્તા તો છે જ પણ મહાદેવ શ્રેષ્ઠ શ્રોતા પણ છે એનું ઉદાહરણ આપણને ક્યાં મળે કે જ્યારે શિવ સતીને લઈને કુંભજ ઋષિના આશ્રમે જાય છે રામકથા સાંભળવા કુંભજ ઋષિના આશ્રમમાં શિવ સતીને લઈને જાય છે હવે શિવ જયારે સતીને લઈને પ્રવેશ કરે છે આશ્રમમાં ત્યારે કુંભજ ઋષિ છે એ શિવ અને સતીને પગે લાગે છે એનો આદર કરે છે અને પૂજા સત્કાર કરે છે હવે સતી આ જોયું કે આ કેવા વક્તા આ કેવા કથાકાર કે જે શ્રોતાને પગે લાગે જે સાંભળવા આવે એને પગે લાગે તો આ વક્તામાં મીઠું નહીં હોય એટલે સતીના મનમાં આવો ભાવ ઉત્પન્ન થયો અને આજને બહુ સહજ આપણી માનસિકતા છે આપણી સામે કોઈ વિનમ્ર બને આપણી સામે કોઈ નમ્રતા દાખવે તો આપણે એને નમાલો કે નબળો સમજવા માંડી છે આપણે આપણને કોઈ આદર આપે એટલે આપણે આમ અને સામેવાળા નબળા એવો ભાવ આપણી અંદર આપોઆપ આવી જાય છે ખરેખર તો એમ સમજવું જોઈએ કે આ સામે વાળો આપણને આદર આપે છે એમાં સામે વાળાની મોટાઈ છે અને હંમેશા જે હૃદયથી મોટો હોય ને એ જ સામે વાળાને આદર આપી શકે બાકી બીજા કોઈનું ગજુ જ નથી હા જે દિલથી વિરાટ હોય વિશાળ હોય એ જ સામે વાળાને આદર આપી શકે બાકી હંમેશા એમ જ થાય હું આને જરાક વધારે આમાં ભાવ આપી દઈશ તો ક્યાંક ઊંચો ઉડવા નહીં મંડે આમ એટલે આપણે કોઈને જરૂરત આટલા જ જે જે માપી તોલીને આપણે આદર આપતા હોઈએ છીએ તો સતીના મનમાં એવો ભાવ આવ્યો કે આ તો કેવા કથાકાર હશે કે જે વક્તાને શ્રોતાને પ્રણામ કરે આ સતીનો પહેલો અપરાધ સતીનો બીજો અપરાધ હવે કુંભજ ઋષિએ રામકથા ચાલુ કરી શંકર ભગવાને ખૂબ પ્રેમથી કથા રસપાન કર્યું સતી ત્યાં બેઠા છે પણ ગ્રંથોમાં લખ્યું છે કે કથા ખાલી શિવે સાંભળી સતી ખાલી બેઠા હતા કથાના મંડપમાં બેસવું અને કથા સાંભળવી નહીં આ કથા મૈયાનો અપરાધ છે સતીનો બીજો અપરાધ કથામાંનો અપરાધ હતો કોઈ પણ ભગવત કથા ચાલતી હોય

સાતે સાત દિવસ સાંભળો પૂરેપૂરા ત્રણ ચાર કલાક સાંભળો કોણ એવો આગ્રહ કરે છે પાંચ મિનિટ સાંભળો અડધી કલાક સાંભળો એક કલાક સાંભળો જેટલું સાંભળો મનથી સાંભળો જેટલું સાંભળો મનથી સાંભળો ઘણી વખત વ્યસ્ત કાર્યક્રમ હોય અને ઈચ્છા બહુ હોય આમ ક્યાંક રોડ ઉપરથી જતા હોય ને આવા સરસ મજાના કંઈક પંડાલ હોય તો મારો નિયમ છે કે બહુ જાહેરમાં ન જઈ શકાય બહુ ટાઈમ આપણે ક્યાંક પહોંચવાનું હોય તો અડધી મિનિટ તો અડધી મિનિટ અમે ગાડી ઊભી રાખી અને કાને જે એક શબ્દ પડ્યો ગાડી ઊભી રાખી અને પછી આગળ વધવાનું એ કથાને આપણે સન્માન આપીએ છીએ એ કથાના ત્યાં પોથી બિરાજે છે કથાનો પંડાલ છે કોઈની પણ કથા ચાલતી હોય આપણે અડધી મિનિટ અડધી મિનિટ ગાડી રોકી જે એક શબ્દ કાનમાં પડ્યો અને પછી ત્યાંથી નીકળી આ કથાને આપણે આપતો આદર છે એમ નેમ ન જવાય ને મુલંઘી ન જવાય તો સતીનો બીજો અપરાધ આજ હવે સતીનો ત્રીજો અપરાધ શું તો રામકથા ચાલી શિવમકથામાં તો આવે છે ને કે સીતાજીનું હરણ થઈ જાય છે અને વર્ણન સતી સાંભળે છે કે સીતાનું હરણ થયું પછી રામ છે વિહવળ બની જાય છે બાવરા પાગલ બની જાય છે અને વાલ્મીકી ઋષિએ તો ખૂબ સરસ વર્ણન કર્યું છે કે રામ ભગવાન જંગલના નીચે ઉગેલા ઘાસને એક એક ઘાસના તણખલાને પૂછે છે હે તમે મારી સીતા જોઈ તમે મારી સીતા જોઈ એ મૃગ નયની મૃગની મૃગ હોય હરણ હોય એની આંખો હોય એવી મારી સીતાની આંખો છે આવી કમર છે આવું મુખમુખ મુખમુદ્રા છે એવું સીતાનું વર્ણન કરે છે ઝાડની લતાઓને પૂછતા જાય છે પશુ પક્ષીઓને પૂછતા જાય છે બની ગયા છે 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 રોવે કરે તો આવું વર્ણન જ્યારે સતીએ સાંભળ્યું કે સીતાનું હરણ થયું અને રામ આટલા પાગલ થઈ ગયા છે તો સતીને મનમાં કુતર્ક થયો કે આને ભગવાન કહેવાય ભગવાન આવો હોય બ્રહ્મ તો અનાસક્ત તત્વ છે બ્રહ્મને ન સુખ નથી ન ન નથી બ્રહ્મ એટલે હોય સુખ આવે તો છકી જાય ન આવે તો નિરાશ થઈ જાય બ્રહ્મ તત્વ તો અનાસક્ત હોય નિર્લિપ્ત હોય તો આને તો તમામે આસક્તિઓ છે આને બ્રહ્મ તત્વ કહેવાય તર્ક આ સતીનો કુતર્ક તર્ક તો હજી સારી વસ્તુ છે પણ આવો કુતર્ક એ સતીનો ત્રીજો અપરાધ સતીનો ચોથો અપરાધ ભગવાન રામ એને સમજાવે છે કે ના આ રામ જ પરબ્રહ્મ છે એ મારો પણ ઈષ્ટ છે ભગવાન એને સમજાવે છે મહાદેવ સમજાવે છે સતીને અને છતાંય ભગવાન ઉપર વિશ્વાસ આવતો નથી સતીનો ચોથો અપરાધ છે અવિશ્વાસ અને ભગવાન જ્યારે સતીને કથા કથા કહી રહ્યા છે ત્યારે પતિના પદ ઉપરથી નથી કહેતા એક ગુરુના પદ ઉપરથી કથા કહે છે ત્યારે પતિ પત્નીનો સંબંધ નથી એક ગુરુ શિષ્યનો સંબંધ છે જ્યારે મહાદેવ સતીને કથા કહી રહ્યા છે ત્યારે મહાદેવ ગુરુ રૂપે છે અને ગુરુના વચન ઉપર વિશ્વાસ નથી આવતો એ શિષ્યનો એ આશ્રયનો ચોથો અપરાધ છે અને આમ પણ ધનવાનોની તાકાત એનું ધન હોય બલવાનોની તાકાત એનું બળ હોય એનું શરીર હોય બુદ્ધિમાનોની તાકાત એની બુદ્ધિ હોય પણ શિષ્યની તાકાત ગુરુના વચન ઉપર વિશ્વાસ હોય ગુરુના વચન ઉપર વિશ્વાસ લાખ ઉપાયો થાય ઘણી વખત કે બાળક છે જો પોતાની માતાના વચન ઉપર વિશ્વાસ ન રાખે પોતાની માતા એમ કે આ તારા પિતા છે તો બાળકે એ માતાના વચન ઉપર વિશ્વાસ કરવો જ રહ્યો अपनी माता के वचन पर विश्वास रखे बिना बालक अपने पिता को जान नहीं सकता और कोई उपाय है ही नहीं उसी तरह शिष्य भी गुरु के वचन पर विश्वास रखे बिना परम तत्व को जान ही नहीं सकता और कोई उपाय है ही नहीं और कोई उपाय है ही नहीं